નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું જ્ઞાન સાધના પરીક્ષા સામાજિક વિજ્ઞાનની અંદર પાસ થવા માટેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર. અને એમાં વાત કરીએ તો મિત્રો, એસએટીની અંદર સામાજિક વિજ્ઞાનના 20 પ્રશ્નો પૂછાશે, જે 20 પ્રશ્નો માટે આપણે આજે સંપૂર્ણ મિત્રો 54 પ્રશ્નો લઈને આવ્યા છીએ. તો સંપૂર્ણ અમારો વિડીયો જોઈ લેવા વિનંતી છે, જેના કારણે તમે જ્ઞાન સાધનાની પરીક્ષામાં સારું એવું મેરિટ મેળવી શકો. વિદ્યાર્થી મિત્રો, તમારો 12 તારીખનો આ પેપર રહેશે અને 2 કલાક અને 30 મિનિટનો પ્રશ્ન જે છે તે પ્રશ્નપત્ર લખવાનો સમય છે. સાચો વિકલ્પ પસંદ કરીને લખો. બ્રિટિશ પાર્લામેન્ટે હિન્દ સ્વાતંત્ર્ય ધારો ક્યારે પસાર કર્યો? તો જવાબ આવશે બી, જુલાઈ 1947. પ્રશ્ન નંબર 2, કયા દિવસને વિશ્વ યોગ દિન તરીકે ઉજવવામાં આવે છે? તો 21 જૂન. નીતિ આયોગને અધ્યક્ષની હોદ્દાની રૂએ કોણ હોય છે? તો વડાપ્રધાન. ગોવાના લોકોએ ગોવાને ભારત સંઘ સાથે જોડવા માટે શાની શરૂઆત કરી હતી? તો ગોવા મુક્તિ આંદોલન આવશે. ગુજરાત રાજ્યના પ્રથમ રાજ્યપાલ કોણ હતા? તો શ્રી મેહદી નવાઝ જંગ. મિત્રો, આના 1થી 6 ચેપ્ટરના પ્રશ્નો જોવા માંગો છો તો ભાગ 1 નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલો છે. આ વિડીયો પૂર્ણ થઈ ગયા બાદ જોઈ લેવા વિનંતી છે. ગુજરાત રાજ્યનું ઉદ્ઘાટન કોના વરદ હસ્તે થયું? તો રવિશંકર મહારાજ. જળ એ કેવું સંસાધન છે? તો આવશે ડી, કુદરતી. નીચેનામાંથી કયું સંસાધન બિન નવીનીકરણીય છે? તો ખનિજ કોલસો. નીચેના પૈકી કયું સંસાધન વિરલ સંસાધન છે? તો ખનિજ તેલ. વાતાવરણમાં રહેલા ઓક્સિજન અને નાઇટ્રોજન જેવા વાયુઓ કયા પ્રકારનું સંસાધન છે? તો સર્વસુલભ. નીચેના પૈકી કયું પરિબળ જળ તંગી માટે જવાબદાર નથી? તો ગ્રામ્ય જીવનશૈલી. નીચેનામાંથી કયું ખનિજનું લક્ષણ નથી? તો તેઓ અપ્રાપ્ય છે. પ્રશ્ન નંબર મિત્રો 13, વિશ્વનો સૌથી મોટો ભૂતાપીય ઉર્જા પ્લાન્ટ કયા દેશમાં છે? તો આવશે યુએસએ. ગેલ્વેનાઇઝના પતરા ઉપર ઢોળ ચડાવવા અને વાસણો બનાવવા માટે કયા ખનિજનો ઉપયોગ થાય છે? તો આવશે જસત. તાંબામાં શું ઉમેરવામાં આવે તો કાસું બનશે? તો કલાઈ. કયા પાકની ખેતી માટે વધુ માણસોની જરૂર પડે છે? તો ડાંગર. દિવેલા એટલે કે એરંડાના ઉત્પાદનમાં વિશ્વમાં કયો દેશ પ્રથમ ક્રમે છે? તો ભારત. ટપક સિંચાઈ પદ્ધતિ દ્વારા આશરે કેટલા ટકા સુધી વીજળીની બચત થાય છે? તો 35થી લઈને મિત્રો 30થી લઈને 35% સુધી. ખેતીમાં નીચેના પૈકી કઈ સિંચાઈ પદ્ધતિ સૌથી શ્રેષ્ઠ સિંચાઈ પદ્ધતિ છે? તો ટપક સિંચાઈ પદ્ધતિ. ડાંગર પછી આપણા દેશની મહત્વનો ધાન્ય પાક કયો છે? તો ઘઉં. નીચેના પૈકી કઈ ધાતુ આધુનિક ઉદ્યોગનો કરોડરજ્જુ કહેવાય છે? તો પોલાદ. ભારતના કયા શહેરને ભારતનું માન્ચેસ્ટરની ઓળખ એટલે કે ઉપમા મળે છે? તો અમદાવાદ. જાપાનનું કયું શહેર જાપાનનું માન્ચેસ્ટર તરીકે ઓળખાય છે? તો ઓસાકા. નંબર 24, સિલિકોન વેલી કયા આવેલી છે? તો કેલિફોર્નિયા. કયો ઉદ્યોગ સનરાઈઝ ઉદ્યોગના નામે ઓળખાય છે? તો સુતરાઉ કાપડ ઉદ્યોગ. નીચેનામાંથી કયા પ્રાકૃતિક રેસા છે? તો શણ. ભારતમાં કયું સ્થળ માહિતી તકનીકી ઉદ્યોગનું મુખ્ય ધરી બન્યું છે? તો બેંગલુરુ. મારુતિ સુઝુકી લિમિટેડ એ કયા ક્ષેત્રના ઉદ્યોગ છે? તો આવશે સંયુક્ત ક્ષેત્ર. માનવ નિર્મિત રેસા કયો છે? તો પોલિએસ્ટર. ક્ષેત્રફળની દ્રષ્ટિએ ભારતનું સૌથી મોટું રાજ્ય કયું છે? તો રાજસ્થાન.
ઈસવીસન 1999માં વિશ્વની વસ્તી કેટલી હતી? તો 6 અબજ. એ ત્રણ મુખ્ય પરિબળો કયા છે કે જેમાં વસ્તીમાં પરિવર્તન થાય છે? તો જન્મ, મૃત્યુ અને સ્થળાંતર. વિશ્વમાં સૌથી વધારે ગીચ વસ્તી ધરાવતો વિસ્તાર કયો છે? તો આવશે ગંગા નદીનું મેદાન. નીચેના પૈકી કઈ આપત્તિનો સમાવેશ માનવ સર્જિત આપત્તિ છે? તો ઔદ્યોગિક અકસ્માત. નીચેનામાંથી કઈ આપત્તિ કુદરતી આપત્તિ છે? તો સુનામી. દાવાનળ માટે મુખ્યત્વે કોણ જવાબદાર છે? તો માનવ પ્રવૃત્તિ. ગુજરાતના અંબાજી, દાંતા, બનાસકાંઠા વિસ્તારની અંદર કઈ ઘટના જવેલેજ બને છે? તો ભૂસ્ખલન. ગુજરાતના સાપુતારામાં એટલે કે ડાંગમાં પણ આવી જવલેજ ઘટનાઓ બને છે, તો ભૂસ્ખલન. છેલ્લા કેટલાક વર્ષોની અંદર ગુજરાતના કયા જિલ્લામાં તીડ આક્રમણની ઘટના નોંધાઈ નથી? તો આવશે પંચમહાલ. કચ્છ, પાટણ અને બનાસકાંઠામાં નોંધાઈ છે. બંધારણના અધ્યક્ષ તરીકે કોણ હતા? તો ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ. બંધારણની ખરડા એટલે કે મુસદ્દા સમિતિના અધ્યક્ષ તરીકે કોણ હતા? તો ડોક્ટર ભીમરાવ આંબેડકર. બંધારણના ઘડતરનું કાર્ય ક્યારે પૂર્ણ થયું? તો આવશે 26 નવેમ્બર 1949, જેને આપણે બંધારણ દિવસ તરીકે ઉજવીએ છીએ. એટલે કે દર વર્ષે બંધારણ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? તો 26 નવેમ્બર. આપણા દેશમાં દર કેટલા વર્ષે સામાન્ય ચૂંટણીઓ થાય છે? તો 5 વર્ષે. ભારત ધર્મની દ્રષ્ટિએ કેવું રાજ્ય છે, કેવું રાષ્ટ્ર છે? તો મિત્રો બિન સાંપ્રદાયિક. કેટલી ઉંમરના બાળકોને બાળમજૂરી કરાવવી એ શિક્ષાપાત્ર ગુનો ગણાય છે? તો 14 વર્ષથી નીચેના. કોણે બંધારણીય ઇલાજોના હકને બંધારણનો આત્મા સમાન કહ્યો છે? તો ડોક્ટર ભીમરાવ આંબેડકર. આપણા દેશના પ્રથમ મહિલા રાષ્ટ્રપ્રમુખ કોણ હતા? તો શ્રીમતી પ્રતિભાસિંહ પાટીલ. નીચેના પૈકી કયા દેશમાં સૌથી વધારે મતદાતાઓ છે? તો આવશે ભારતમાં. નીચેના પૈકી દેશના પ્રથમ નાગરિક કોણ છે? તો ઉપરાષ્ટ્રપ્રમુખ. પ્રશ્ન નંબર 51, આપણા દેશના સંરક્ષણ દળના સર્વોચ્ચ વડા કોણ છે? તો રાષ્ટ્રપ્રમુખ. રાષ્ટ્રપ્રમુખના હોદ્દાની મુદત કેટલા વર્ષની હોય છે? તો 5. સંસદની કારોબારીના વડા કોણ છે? તો પ્રધાનમંત્રી. સર્વોચ્ચ અદાલતના તાબાની અદાલત કઈ છે? તો વડી અદાલત. ગુજરાત રાજ્યની વડી અદાલત કયા શહેરમાં આવેલી છે? તો અમદાવાદ. સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશોની નિમણૂક કોણ કરે છે? તો રાષ્ટ્રપ્રમુખ. સર્વોચ્ચ અદાલતના ન્યાયમૂર્તિઓની નિમણૂક કોણ કરે છે? તો રાષ્ટ્રપ્રમુખ. હાલમાં આપણી શાળાઓમાં ચાલતી કઈ યોજનાઓ અદાલતના ચુકાદાના આધારે લેવામાં આવેલો મિત્રો યોજના છે? તો મધ્યાહન ભોજન યોજના, જે તમે સ્કૂલમાં જમો છો તે. સામાજિક ન્યાયનો હેતુ શું છે? તો સમાજની નવરચના કરવાનો. કઈ સંસ્થાઓમાં પ્રવેશ માટે ખાસ વર્ગો માટે અનામત રાખવામાં આવ્યું છે? તો શૈક્ષણિક સંસ્થાઓમાં. કયો અધિકાર એ માનવ અધિકાર છે? તો સંપત્તિનો અધિકાર. દર વર્ષે કયા દિવસને માનવ અધિકાર દિન તરીકે ઉજવવામાં આવે છે? તો 10 ડિસેમ્બર. દર વર્ષે કયા દિવસને બાળ અધિકાર દિન તરીકે ઉજવવામાં આવે છે? તો 20 નવેમ્બરના દિવસે. ભારત કેવું રાજ્ય બનવાનો સંકલ્પ કર્યો છે? તો કલ્યાણ રાજ્ય.
પ્રશ્ન નંબર મિત્રો 65, નાણાકીય વ્યવસ્થા શાના વિના શક્ય ન બને? તો રોજગારી. આઝાદી પછી દેશની લોકશાહીને સફળ બનાવવા કોના પ્રસારની જરૂરિયાત હતી? તો શિક્ષણની. આઝાદી પછી દરેક ગામમાં કયું સ્વપ્ન મહદઅંશે સિદ્ધ થયું છે? તો શાળાનું. ભારતીય બંધારણમાં સામાજિક રીતે પછાત વર્ગોની યાદી શામાં આપવામાં આવી છે? તો પરિશિષ્ટ. સરકાર કરવેરાની આવકમાંથી મુખ્યત્વે કયા કાર્ય કરે છે? તો લોક કલ્યાણના. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારે સંપૂર્ણ જ્ઞાન સાધનાના ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, હિન્દી અને ગુજરાતી તમામે તમામના મોસ્ટ આઈએમપી મિત્રો પ્રશ્ન તમે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મેળવી શકશો. તમારા વિભાગ એના પણ આપણે વિડીયો બનાવ્યા છે, તો પરીક્ષા પહેલાં સંપૂર્ણ મિત્રો પ્લેલિસ્ટમાં જેટલા પણ આપેલા છે તે વિડીયો જોઈ લેવા નમ્ર વિનંતી છે.